આજે આપની સાથે મારે વિગતે વાત કરવી છે કે એક પ્રેમનો કરુણ અંજામ જે આપણે હું તમારી સાથે વિગતે વાત કરવાનો છું. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર રહેતી એક દીકરી કે જે માયરાના નામ છે જેનું, અને જો ગુજરાતી આલ્બમ સોંગ જે હોય છે, ગીતો હોય છે, તેની અંદર એક ડાન્સર તરીકે કામ કરતી હતી અને એક એવા વ્યક્તિને પોતે પ્રેમ કરી બેસે છે કે જેઓ પોતે પરિણીત છે અને પોતે બે બાળકોનો પિતા છે. અને જે વ્યક્તિ જે છે જેનું નામ છે જયેશ સોઢા, અને જયેશ સોઢા જે છે એ પોતે પણ એવું જાણવા છતાં પણ એ આજે 21 વર્ષની માસૂમ દીકરી જે છે એને પોતાની પ્રેમજાળમાં ફસાવે છે અને એનો અંત કેવી રીતે આવે છે, કરુણ અંત જેને કહી શકાય, એની આપની સાથે હું વિગતે વાત કરીશ. એ પહેલાં આપણે જોઈએ છે જયેશ સોઢા જેઓ અગાઉ પણ ભૂતકાળની અંદર અનેકવાર વિવાદમાં સપડાઈ ચૂક્યા છે. આપણે પહેલાં એમને જોઈએ.
હેલો.
શું છે બધું આ એમ કહું છું.
બોલો ને સાહેબ.
આ તમારો વિડીયો કંઈક વાયરલ પડ્યો છે.
વિડીયો વાયરલ થઈ ગયો ને માફી માગી છે.
હા, માફી તો માગી, પણ એમ નહીં નાશ્યા પછી અમે માફી માગી એમાં શું ફરક પડ્યો કેજો.
અને હમ પણ બાપુ આપણી પહેલી ભૂલ છે અને આવી ભૂલ પછી નહીં થાય.
પહેલી ભૂલ તો હોય, ઉભા રહો ઉભા રહો, પહેલી ભૂલ ભલેરી.
હમ હમ.
તમે આ લાઈવ પ્રોગ્રામ કર્યો, ક્યાંનો છે લાઈવ પ્રોગ્રામ?
જે પ્રમાણે આપણે આ વિડીયોમાં જોયું છે તે પ્રમાણે આ જે જયેશ સોઢા જે સિંગર છે અને તેની સાથે આપ જોઈ રહ્યા છો કે માયરા છે, જેઓ માયરા એક ગરીબ પરિવારમાંથી આવે છે અને પોતાનું ઘરનું ગુજરાન ચલાવવા માટે થઈને એક સારી એવી ડાન્સર છે અને ડાન્સ કરીને એ પોતાનું ઘરનું ગુજરાન ચલાવે છે. પણ ક્યાંક ને ક્યાંક કાચી ઉંમરમાં તેઓ આ સિંગરને પોતે એક પોતાનો પ્રેમી માની બેસે છે અને આ જે સિંગર છે એ પોતે પણ તેને એક પ્રેમિકા બનાવે છે અને પ્રેમિકા બનાવ્યા બાદ તેને એવી લગ્નની લાલચો આપે છે. લગ્નની લાલચો બાદ તેને એવા સપનાઓ બતાવે છે કે અમે તને ગુજરાતી પિક્ચરની એક સારી એવી એક હિરોઈન બનાવીને તને કોઈ પણ ગુજરાતી પિક્ચરની અંદર કામ અપાવીશું. એટલે આજે આપની સાથે એ વાત કરવી છે કે એક આ માયરા જે છે જેઓ પોતે પોતાના સપનાઓને પૂરા કરવા માટે થઈને આ ગુજરાતી આલ્બમોની અંદર કામ કરી રહી હતી, પણ ક્યાંક ને ક્યાંક એની સમજણ ઓછી હતી. અને બીજું કે જે વ્યક્તિ જયેશ સોઢા નામ છે તેઓ પોતે જાણવા હોવા છતાં, પરિપક્વ હોવા છતાં અને પોતે લોકગાયક છે, તેઓએ પોતે બે બાળકોના પિતા છે, પત્ની છે, તેમ છતાં પણ આ છોકરીની સાથે શોષણ કર્યું, તેને શારીરિક અને માનસિક યાતનાઓ આપી છે અને ક્યાંક ને ક્યાંક આ છોકરી પોતે આ છોકરાના પ્રેમમાં હોવાના કારણે બધી જ યાતનાઓ સહન કરતી હતી. કેમ કે આ માયરાને જયેશ સાથે લગ્ન કરવા હતા અને પોતાનું લગ્ન જીવન આગળ વધારીને એની સાથે સુખી રીતે જીવવું હતું. પણ જ્યારે એક સમય આવે છે કે માયરા અને જયેશને એવું કહે છે કે હવે આપણે પરણી જવું જોઈએ, કેમ કે આપણે 4 વર્ષથી આ પ્રેમ સંબંધમાં છીએ, ત્યારે જયેશ સોઢા એની સાચી હકીકતો માયરા સામે મૂકે છે કે ના, હું તો તને ફક્ત ને ફક્ત મારા કામ માટે હું ઉપયોગ કરી રહ્યો હતો, આમાં ક્યાંય હું તારી સાથે લગ્ન નથી કરવાનો, કેમ કે હું અત્યારે પરિણીત છું અને મારા 2 બાળકો છે. ત્યારે માયરાને આનો આઘાત લાગે છે અને આઘાત બાદ તે માયરા જે છે એ આઘાતમાં સરી પડે છે. ઘરમાં એના માતા પિતા એવું જણાવે છે કે આ માયરા છેલ્લા 15-20 દિવસથી જમતી પણ નથી બરાબર, કામે પણ જવાનું બંધ કરી દીધું હતું. માયરાની પાસેથી આ જયેશ સોઢા જે છે એ ફોન કરીને બીભત્સ માંગણીઓ પણ કરતો હતો, જેવું અમે એના ચેટમાંથી પણ જોયું છે. અને આ જ બાબતની અંદર માયરાના જે માતા પિતા છે તેઓ અનેકવાર માયરાને સમજાવવાની કોશિશ કરે છે કે બેટા તું રહેવા દે, આ વ્યક્તિ પરિણીત છે, હવે તું એની સાથે લગ્ન કેવી રીતે કરી શકે છે. તેમ છતાં પણ માયરા પાછી નથી વળતી. પણ માયરાને જ્યારે લાગી આવે છે ત્યારે માયરા એવું વિચારે છે કે હવે મારી પાસે કશું જ નથી રહ્યું, અને ત્યારબાદ એ એવું વિચારે છે કે હવે હું મારું જીવન ટૂંકાવીશ, અને એ પોતાના જ ઘરની અંદર ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવે છે. તેવી જ રીતે આ પ્રેમનો કરુણ અંત આવે છે. ત્યારબાદ તેઓના માતા પિતા, માયરાના માતા પિતા પોતે રડી રડીને કહી રહ્યા છે કે મને મારી દીકરી પાછી લઈ આપો. પણ આખરે તેઓ હાર નથી માનતા અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનની અંદર તેઓ આ જયેશ સોઢા વિરુદ્ધમાં ફરિયાદ નોંધાવવા માટે જાય છે. ત્યારબાદ અમરાઈવાડી પોલીસ સ્ટેશનની અંદર આ દીકરીના માતા પિતાઓને ધક્કા ખવડાવવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમને પુરાવા લાવીને આપો. આ માયરાનો ફોન પણ પોલીસ સ્ટેશનની અંદર જમા છે કે જેમાં એની તમામ વોટ્સએપની ચેટ અવેલેબલ છે. છતાં પણ પોલીસ હજુ શેની રાહ જોવે છે કે તેમને આ વ્યક્તિની વિરુદ્ધમાં, જેવું હિન્દુ મેરેજ એક્ટમાં એવું જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ પુરુષ અથવા તો સ્ત્રી પરિણીત હોય અને જો પરપુરુષ અથવા પર સ્ત્રી સાથે કોઈ પણ જાતના સંબંધ ધરાવે છે તો એ ગુનાના શ્રેણીમાં આવે છે. પોલીસ પાસે આટલા બધા પુરાવા હોવા છતાં પણ આ જે દીકરી આત્મહત્યા કરી છે તો તેને ન્યાય અપાવવા માટે થઈને ગુનો નોંધવામાં રાહ શેની છે? એટલે આપને મારે એ જ વાત કરવી છે કે તમે તમારી દીકરી હોય અથવા તો તમારી આસપાસની કોઈ પણ બીજી દીકરીઓ હોય તો જરૂરથી એમને આ લાલ બત્તી સમાન કિસ્સો સંભળાવજો, જણાવજો કે તમે જેના પ્રેમમાં પડો છો તો શું ખરેખર તમારો પ્રેમી છે કે નથી. ખરેખર એ વાતની તમે પહેલાં પુષ્ટિ કરજો, કેમ કે એક સમય બાદ એવું ના આવે કે જેમ આ દીકરીએ પોતાનું જીવન ટૂંકાવ્યું છે એવી જ રીતે તમારે પણ તમારું જીવન ટૂંકાવવાનો વારો ના આવે. કેમ કે જીવન એ અમૂલ્ય વસ્તુ છે કે ભગવાન હંમેશા એક જ વાર આપે છે, જે વારંવાર મળતું નથી. તમારો મોતના કારણે તમે મૃત્યુને ભેટો છો, પણ તેની સાથે સાથે તમારું આખું પરિવાર મોતને ભેટે છે, કેમ કે તમારા મોતના વિરહના કારણે તમારો પરિવાર આખો હોમાઈ જાય છે તમારી પાછળ. એટલે આવો ઘટના બીજી વાર ન બને. અને ખાસ કરીને ફરીથી હું આપને જણાવું છું કે જે માયરાએ જે ભૂલ કરી બેઠી હતી કે જેઓ 4 વર્ષે જયેશ સોઢાના પ્રેમમાં હતા અને જયેશ સોઢાએ એને પ્રેમમાં પ્રેમમાં એટલી પાગલ કરી કે જેને લગ્ન કરવાની લાલચ આપીને એને છેલ્લે આત્મહત્યા કરવા સુધી પ્રેરી ગયો છે અને માયરાએ આખરે પોતાનું જીવન ટૂંકાવ્યું. એવી જ રીતે તમામ દીકરીઓને, તમામ માતાઓને, તમામ પિતાઓને હું કહીશ કે જ્યારે તમારી દીકરી આવી કોઈ પણ બાબતની અંદર તમને શંકાઓ થતી હોય, તમને લાગતું હોય તો ચોક્કસ તમે તમારી દીકરીને બેસાડીને જરૂરથી પૂછજો. તમારા શબ્દો લગભગ કઠણ અને એવા હશે કે જેને વાગશે, રડશે, પણ તમે એક એવા નરાધમ પાસેથી તમે તમારી દીકરીને વાળી શકશો, કેમ કે તમારી દીકરી તમારી વાલસોઈ દીકરી છે, જેથી કરીને એનું જીવન તમે બચાવી શકો છો. એટલે આ કિસ્સો તમારે જરૂરથી જોવો જોઈએ કે કોઈ બીજી માયરા પોતાનું જીવન ન ટૂંકાવે તેનું આપ ખાસ તકેદારી રાખો. આવા જ બીજા સમાચાર જોવા માટે જોતા રહો પીટીએન ન્યૂઝ અમદાવાદ.